Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં કોર્પોરેશનનું JCB થાંભલા સાથે ધડાકાભેર અથડાયું. વારસિયા વિસ્તારમાં આવેલા ઝૂલેલાલ મંદિર પાસેની ઘટના. વડોદરા મહાનગરપાલિકાના JCB driver દ્વારા વાયરો ખેંચી પડાતા થાંભલાને થયું નુકસાન. સ્થાનિકોનું કહેવું છે કે JCB driver phone ઉપર વાત કરતા કરતા JCB ચલાવતા હતા, જેના કારણે આ ઘટના ઘટી. આજુબાજુમાં કોઈ વ્યક્તિ ઉભેલ ન હોવાથી મોટી દુર્ઘટના ટળી.
મહેશભાઈ, આ કયો વિસ્તાર છે અને શું ઘટના બની છે?
આ વારસિયા વિસ્તાર છે. અહીંયા ઘટના બની છે. JCB વાળો આવ્યો તો એને મોબાઈલ ચાલુ હતી અને સામે થાંભલો આવી ગયો, એને જોયું નહીં અને મોબાઈલમાં મંતર મંતર કરતો બોલતો એને ઠોકી દીધું અને થાંભલો આખો વાંકો થઈ ગયો.
એટલે જે JCB જે ડ્રાઈવર છે, મોબાઈલ ચાલુ કરીને?
હા, એનો મોબાઈલ ચાલુમાં વાત કરતો હતો. એટલા માટે જ આ ઘટના ઘટી છે.
બરાબર, એટલે શું નુકસાન થયું છે અહીંયા?
નુકસાન આ થાંભલો આખો વાંકો થઈ ગયો છે અને વાયરિંગ બધી કેબલ તૂટી ગઈ છે. કેબલ ઉપરથી જે ઇન્ટરનેટની વાયર આવતી હતી એ બધી તૂટી ગઈ છે.
કોઈને જાનહાનિ કે એવું?
ના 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 ના, કોઈને જાનહાનિ નહીં થઈ. તાત્કાલિક રસ્તો ખાલી હતો એટલે કંઈ જાનહાનિ
તો આ આવા JCB ચાલક જે ફોન પર વાત કરીને ચલાવે છે એ બાબતે?
ના, એ તો ચલાવવું ના જોઈએ. મોબાઈલ ઉપર ચાલુ ગાડીમાં મોબાઈલ ના યુઝ કરવી જોઈએ, એટલા માટે જ આ નુકસાન થયું.
શું નામ આપનું?
મહેશ બલવાણી.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.